अपने पसीने और लहू से आप अगर इरादे
રાજુભાઈનો, રાકેશભાઈનો, ચિંટુ મિન્ટુ અને અમાર પાછળ વાળા પરેશભાઈનો સાહિલ્યો 25 વર્ષનો થયો.
પોતાના પતિને જીતાડવા માટે એણે એનું પોતાનું બલિદાન આપવાનું.
હે એવરીવન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ લાંઘણજ.
પણ જીવી શકાય એમ નથી. એટલે સ્ત્રીની વ્યાખ્યા કરવી અને સ્ત્રીની કોઈ વ્યાખ્યામાં બાંધવી એ અતિશય મુશ્કેલ કામ છે. અને સ્ત્રીઓની આ ગરિમાને, સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીની જાગૃતિ એવા વિવિધ વિષયો ઉપર.
પટેલ ભાવનાબેન ભરતભાઈ, ગામ ઉવારસદ, કે જેમ
ગૃહિણી બનીને તમારી ઘર સંભાળવું છે. ગૃહિણી બનવું એ તમારી ચોઈસ હોય તો એમાં કોઈ વાંધો નથી. ઘર સંભાળવું, ઘરવાળાઓને સંભાળવું, એ મેનેજ કરવું એ નાનું કામ નથી, હું માનું છું. પણ આજના 6G ને 5Gના જમાનામાં તમને એવું લાગે છે કે તમે ગૃહિણી બનીને રહેશો તો એ તમારા જીવનની સાર્થકતા વ્યક્ત કરશે? વિચારવાનું વસ્તુ છે. તમારા મા બાપ જતા ઘરના બે કામ કરીને અને રસોઈ કરીને જાય, હે ને? અને પછી વળી પાછું દીકરો અને વહુ કામ કરીને પાછા આવે ને તો દીકરો સોફા ઉપર પગ પર પગ ચડાવીને થાક ખાય અને દીકરી જાય સેકન્ડ શિફ્ટ કરવા કિચનમાં, રાઈટ? તો હું અહીંયા બધાને પૂછવા માંગુ છું, તમે બધા વસ્તુથી ગુજરી ચૂક્યા હશો, કાં તો દીકરી તરીકે, કાં તો સાસુ તરીકે, કાં તો માતા તરીકે, કે શું આ બધું તમે પોતાના દીકરાને પોતાની દીકરી માટે આવું વિચારો છો, એવું ઈચ્છો છો, એમની જોડે આવું કરો છો? તો પુત્રવધુનો શું વાંક છે? હું આ બધું અહીંયા આટલા હકથી એટલે કહી શકું છું કારણ કે આજની સ્ત્રીની આજની આ હું તમારી સામે એ વ્યક્તિ છું કે જેને પિયર અને સાસરી બંનેમાં ઇક્વલ સપોર્ટ અને સહકાર મળ્યો છે પોતાના ગોલ્સ અચીવ કરવા માટે. આજે હું અહીંયા ઊભી છું તો મારા સાસુ સસરા મારા બાળકનું ધ્યાન રાખે છે, મને એ સપોર્ટ છે, એટલે હું અનુભવી ચૂકી છું કે એ સપોર્ટ હોય ને તો દુનિયા કેવી સારી લાગે છે.
તો ગાઈઝ, અમારો પ્રોગ્રામ અત્યારે લાઈવ સંદેશ ન્યૂઝ ઉપર ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો.
તમે માતાને દીકરી તરીકે રહી શકો, સખીઓ તરીકે રહી શકો, ટીચરને સ્ટુડન્ટ તરીકે રહી શકો અને ઈચ્છો તો દુશ્મન તરીકે બી રહી શકો. પણ એવા તમારી ચોઈસ છે કે તમારે શું કરવું છે. મોટા ભાગે સમાજમાં કે દુનિયામાં એવું સાંભળવા મળતું હોય છે કે દીકરીઓ સાસુ સસરાઓને રાખતી નથી, બરોબર? હવે પોતાના હૃદય ઉપર બધા હાથ રાખીને પૂછો કે તમે દીકરી તરીકે કે માતા તરીકે કે વહુ તરીકે જ્યારે પોતાના સાસરી
શું આવ્યું, એમાં શું કરવાનું? તો અહીંયા આપણે ભેગા થયા. બેન ચાર્મી બેન વચ્ચે આપણે વચ્ચે ઉપસ્થિત છે. સમયની મર્યાદાના લીધે એમને એમનું વક્તવ્ય ખૂબ ટૂંક જ સમયમાં પતાવ્યું. કેટલાક દાતાઓને, કેટલાક વક્તાઓને આપણે સાંભળવાના હતા, પણ સમયની મર્યાદાના લીધે એમને પણ આપણે કટ કરવા પડ્યા. પણ એમાંથી કંઈક શીખવાનું હોય છે. હમણાં જ બેનને કહ્યું એ મુજબ લાગણી અને સામર્થ્ય એનો સમયનો સ્ત્રી એ એમના વક્તવ્યમાં આપણે બંને વસ્તુ જોઈ શક્યા કે એક સક્ષમ, એક સામર્થ્ય સ્ત્રી શું કરી શકે. કેટલી જગ્યાએ બોર્ડમાં આપણે ગામડે ગામડે પહેલા લખતા હતા કે ભાઈ દીકરી બે કુળ ઉજાડે, એના ઘરનું અને એના પિયરનું અને એના સાસુનું બે કુળ, એ બધા કેટલાય વાક્યો ઘણી બધી જગ્યાએ આપણે લખેલા વાંચ્યા.
अपने पसीने और लहू से आप अगर इरादे लिखते हैं તો એ પોતાના પતિને જીતાડવા માટે એ ખીલીની જગ્યાએ પોતાની આંગળી ભરાઈ હતી. શું થાય આંગળી ભરાઈ તો કચર ઘાણ વળી ગયો હશે. આ કૈકેયી પૂજનીય છે કે નહીં? પોતાના પતિને જીતાડવા માટે એણે એનું પોતાનું બલિદાન આપવાની તૈયારી કરી. સમય બદલાતા ક્યાંક આપણા જેવી મંથરા આવી ગઈ અને એણે કાન ભંભેરણી કરી, એટલે એ કૈકેયીનું પાત્ર આખું બદલી ગયું. તમારા 100 સારા કામ કરેલા એ કૈકેયીએ તરત જ કહ્યું કે રામને વનવાસ અને ભરતને ગાદી, તો પેલી બધી બલિદાન બધું ધોવાઈ ગયું. પણ જો આ મંથરાઓ ના હોય તો આ પરિસ્થિતિ થાય? પ્રચાર પ્રસારનું સૌથી મોટું માધ્યમ આપણે છીએ. આ લાઈવ કરો કે ગમે તે કરો, પણ પ્રચાર પ્રસારનું સૌથી મોટું માધ્યમ મહિલાઓ છે. કારણ કે મેં દરેક ગામમાં બે બહેનને કીધું ને ગામમાંથી 200 200 500 500 400 400 બહેનો આવી. પ્રચાર પ્રસાર કર્યો કે નહીં? આપણે આજે અહીંયાથી જે ભાતું લઈશું એ બધું ઘેર રહેલી બહેનોને પહોંચાડીશું કે આપણો સમાજ આટલું બધું કરવા જઈ રહ્યો છે, તો આપણે પણ એમાં સાથ સહકાર આપીશું.
એ કહું છું, સાંભળો છો? આ તમને કહું છું, લ્યો, આ અવાજ પડી નહીં, આ સાપુ લઈને બેહી ગયા, પછી જશી ખેતરમાં, તે 1 વાગે એટલે આવશી, ખાધું પીધું ને ઊંઘ્યા બસ.
હવે ખાઈને ઊંઘું નહીં તો મારે કરવાનું હું તું કેજે?
અમે તમે તો તમારું મનનું જ કરો છો ને. આપણા સંદીપ્યો 22 વરનો થયો.
તે આપણો સંદીપ્યો એક જ 22 વરસનો થયો. અમારા બાજુવાળા રાજુભાઈનો, રાકેશભાઈનો, ચિંટુ મિન્ટુ અને અમારા પાછળવાળા પરેશભાઈનો સાહિલ્યો 25 વર્ષનો થયો.
લ્યો, આપણે તો હોય વરના હતા તાન પરણીએ જ હતા ને 18 વર્ષે તો સંદીપ હતો.
એ ગોડી, એ સમય અલગ હતો. અત્યારે તો પછી એ પરણવાનું ને પોતરીએ છોકરા.
અરે હું કેવું હમણાં, તમે બધો કયો, હું કેવું હમણાં પેલા તો સાપુ મેલો અને સંદીપિયાને હગાનું ચોક ગોઠવો.
તારે પડે, પણ તને ખબર છે, આપણે આપણા દીકરાનું માગું લઈને ના જવાય. દીકરાના સંબંધ કરવા માટે કોક આગળ વધીને મજબૂત મોરવાઈ તો જોઈ ના.
શું જ નથી પેલા પેથાપુર વાળા રોંભા.
અલ્યા રોમભાઈ ખરા હો. એ રોમભાઈ તો આવા હગા હાથરા ગોઠવવામાં એટલા બધા હોશિયાર છે ને કે એ તો મારા સંદીપિયાનું ગમે ત્યાં લાકડે માકડું ફિટ કરી દે.
અલ્યા તો રાત કોની જોવો છો? ખટકો રાખીને ફોન કરો ને.
એ ઓમ શાંતિ રાખ, જાણ હોય તાણે રઘવા રઘવા, એમ તો કઈ સંબંધની વાતો થતી હશે?
ભાઈ સાહેબ હારું કરજો.
એમ બંદૂકમાં ગોળી છૂટે ને એવી જઈ. પણ વાત એની સાચી છે હો. મારે રોમભાઈને ફોન તો કરવો જ પડશે. જો ફોન નહીં કરું ને તો બપોરે ખાવા તમારે ઘેર આવવું પડશે.
હલો.
હલો રોમભાઈ,
હા, બોલો બોલો, કોણ?
ગોજારિયાથી કનુભાઈ બોલું ભાઈ.
બોલો બોલો કનુભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ ભાઈ, મજામાં?
બસ એકદમ, બોલો.
ઘેર આશાબેન ને બધા મજામાં?
બસ ભગવાનની દયાથી બધી શાંતિ છે.
હવે રોમભાઈ, તમારું એક કામ પડ્યું હતું.
કનુભાઈ, આ જમાનામાં કોમ વગર યાદ કરે છે કોણ? બોલો બોલો, શું કામ હતું?
ના ના, તમારી વાત 100% સાચી છે હો. હવે તમને યાદ હોય તો એક દાડો સમૂહ લગ્નમાં આપણે મળ્યા હતા, ખબર છે?
હા, બોલો બોલો.
તે દાડે તમે પેલા દીપકભાઈની દીકરીના સંબંધની વાત કરી હતી.
હા, બરાબર.
તો એ દીપકભાઈની દીકરીનો સંબંધ મારા સંદીપિયા જોડે કરાવો ને ભાઈ.
એમાં એવું છે કે દીપકભાઈને દીકરીની બે ત્રણ જગ્યાએ હગાની વાત ચાલુ છે હાલ તો. હું દીપકભાઈને પૂછું કે તમારે જમાઈ કેવો જોવે, ધંધાવાળો, નોકરીવાળો, પછી કન્ફર્મ કરીને તમને કોલ કરું. જય શ્રી રામ.
જય શ્રી રામ. અલ્યા, આ આંચકો થાતા તો થઈ ગયો છે, પણ હવે મનાવી તો મનાવી કેવી રીતે?
એ પછી હમણાં
એ તને કહું, લે બોલાય છે યાર, આવું તો થાય યાર. આય આય આય, બે બે.
એ પછી હમણાં મનામણા
તને કહું, તે કીધું તું ને કે રોમભાઈને ફોન કરો, તે હાલ ને હાલ રોમભાઈને ફોન કર્યો હો. અને રોમભાઈએ કીધું છે કે દીપકભાઈને પૂછી, દીપકભાઈની દીકરી વિશે જે વાત હતી એ બધી પૂછી અને રોમભાઈ હાલ ને હાલ આપણને ફોન કરશે, તો તું ચિંતા ના કરતી હો. જો રામભાઈનો જ ફોન આવ્યો. હો વરના થજો રામભાઈ, હો વરના થજો હો.
હલો.
હલો,
હા કનુભાઈ, રોમભાઈ બોલું, જય શ્રી રામ.
જય શ્રી રામભાઈ.
આપણે દીપકભાઈના હારે વાત થઈ એમની દીકરી માટે. તમારે સંદીપનું બાયોડેટા જોયું, બધું ઓકે જ છે, ખાલી એક વિષય છે.
અલ્યા હું વળી વિષય આવ્યો?
એમને કીધું તમારો સંદીપ કેનેડા કે ગમે ત્યાં બહાર જવાનો છે ખરો?
અલ્યા કેમ રામભાઈ તમે આવું બોલો છો? તમને તો ખબર છે ને કે મેં મારા સંદીપિયાને આવડી મોટી કોલેજમાં ભણાઈને એન્જિનિયર બનાવ્યો છે અને વળી આટલી મોટી કંપનીમાં નોકરી કરે છે, તો પછી એને મારે કેનેડા મોકલવાની જરૂર હું હોય? અને બીજું, આપણા ગોઝારિયામાં મારું પોતાનું ઘર છે, ભલે વીઘો તો વીઘો પણ જમીન નહીં છે, તો પછી મારે મારા સંદીપિયાને હું ખાવા કેનેડા મોકલવો પડે?
કનુભાઈ, તમારી વાત 100% સાચી છે, પણ તમે ઘરના છો એટલે કહું છું કે અત્યારે આપણે દીકરીઓને કોઈને ગામડામાં રહેવું નથી, કોઈને સાસુ જોડે ફાવતું નથી, અને અત્યારે બધાને કેનેડા, ઓસ્ટ્રેલિયા કે અમેરિકા હોય એવું હગું જોઈએ છે. તો અત્યારે આપણા સમાજનો મોટામાં મોટો પ્રશ્ન જ આ છે કનુભાઈ.
ના ના યાર, વાત તો તમારી સાચી છે હો, કશો વાંધો નહીં, કંઈક કરીએ. પણ તમે છે ને હવે એક વાતનું ધ્યાન રાખજો ભાઈ, ફોન કરતા રહેજો.
એ હા, ચલો, જય શ્રી રામ.
જય શ્રી રામ. આપણે સાંભળ્યું ને શું કીધું દીપકભાઈ? એમ કીધું કે જો આપણે આપણા સંદીપિયાને પરણાવો હશે ને તો એને કેનેડા મોકલવો જ પડશે. અને આ બધી બહેનો બેઠો છે ને એમાંથી તમને બધાને કહું છું, અને ખાસ કરીને મારા અંજુબેન ક્યાં ગયા? અંજુબેન તમને કહું છું, આ પેથાપુર વાળા આશાબેન, એ મારા પદ્માબેન, ત્યાર પછી જોઈએ તો આ ઉવારસદથી મારા ભાવનાબેન, અને છેલ્લે આ મારું ગોઝારિયા. હા ભાઈ, વટશે ભાઈ.
એવો મારો ગોજારિયાનો હવજ એટલે કે ચેતનાબેન, તમને કહું છું કે જો તમારે તમારો દીકરો પરણાવો હશે ને તો એને તમારે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, લંડન ગમે ત્યાં મોકલવો જ પડશે, નહીતર મારા સંદીપિયાની જેમ પતિ જ્યો.
હાય, ભગવાનની દયાથી હવે બધી શાંતિ. સંદીપિયાના લગ્ન થઈ ગયા, સંદીપિયો કેનેડાએ જતો રહ્યો, હવે બધી શાંતિ.
તારે તો શાંતિ થઈ, પણ આયા તો સાતીમાં દબાણ આવે છે, દબાણ. જેવી પહેલી તારીખ આવે છે ને તે એમ થાય છે કે જાણે હાલ ને હાલ હુમલો આવી જશે.
તમન વાળી હની ચિંતા?
કેમ ભૂલી ગઈ? જ્યારે કેનેડા મોકલ્યો તો સંદીપિયાને ત્યારે 80 લાખ રૂપિયા વ્યાજવા લાવ્યો તો. કેટલા? 80 લાખ. એ 80 લાખ નું વ્યાજ તો ભરવું કે નહીં?
તે ચિંતાઓ કરવા કરો કરો ને સંદીપિયાને ફોન, પૈસાઓ લે.
હું ગોડો થઈ ગયો છું? નહીં કર્યો હોય ફોન? 10 વાર ફોન કર્યા, દરેક વખતે એક જ જવાબ આપે છે કે પપ્પા આ વખતે મેં ગાડી લીધી છે, નહીં મોકલું. પપ્પા આ વખતે મેં ઘર લીધું છે. અને છેલ્લા ફોનમાં તો હું કીધું ખબર છે કે 5 વર્ષ સુધી પૈસા માગશો જ નહીં.
તો તમે ચિંતાઓ લેવા કરો છો? આપણા જોડે વીઘો તો વીઘો જમીન છે ને, વેચી દો, એટલા પૈસાનું તો વ્યાજ ઓછું. હવે તો મારા હેડાતું એ નહીં, તમારી એ તબિયત સારી રહેતી નહીં, હવે તો રસોઈ બનાવાતી નહીં, હવે હું કરીશું કયો?
વાત તો તારી સાચી છે હો, હેડાતું તો હવે મારાથી નહીં, તબિયત હારી નહીં રહેતી, પણ તું રસોઈની ચિંતા ના કરે. આ અમારા ગોજારિયા ગામમાં માધવાનંદ આશ્રમમાંથી ટિફિન લઈને ખવડાય તને. અને એક મારું ગોજારિયા જ ગામ નહીં, આજુબાજુના જેટલાય ગામોમાં આવી ટિફિન સેવા ચાલુ છે ને એને ખૂબ ખૂબ ધન્યવાદ છે. કારણ કે જો આવી ટિફિન સેવાઓ ચાલુ ના હોત ને તો અમારા જેવા ગયડા મા બાપ ભૂખે મરી જાત ભાઈ.
હેડો હવે એ બધું મેલો અને ખાઈ લઈએ થોડું.
ઓહો, સંદીપની મમ્મી, આ જોતો ખરી, આ ટિફિનમાં ખીર આવી છે, ખીર. તને યાદ છે આપણી પાસે 5 રૂપિયા નતા ને તે દાડે ઉસીના પૈસા લાઈન ખીર બનાવીને આપણા સંદીપિયાને ખવડાવતા હતા. આજે એ સંદીપિયો આપણને ભૂલી ગયો, એ સંદીપિયો આપણને ભૂલી ગયો. આજે મને મારા સંદીપિયાની બહુ યાદ આવે છે, બહુ યાદ આવે છે.
તમે ઢીલા ના પડશો. તમે કહેતા હોય તો હું સંદીપનો ફોન કરું.
તું વાત કર, આજ મારાથી વાત નહીં થાય હો, મારાથી વાત નહીં થાય.
હલો.
સંદીપ બેટા, મજામાં બેટા?
હા, બોલો મમ્મી. એકદમ મજામાં, બોલો.
સાચું કહું બેટા, હમણાંથી તો તમારે બધાની બહુ યાદ આવશે. તારા પપ્પાની એ તબિયત સારી રહેતી નહીં, આખો દાડો સંદીપ્યો સંદીપ્યો કર્યું. જો બેટા, તારા જોડે થોડો તો થોડો ટાઈમ હોય તો આપણા જોડે અમારા જોડે આવી જાય ને બેટા.
આ તો તમારું ઇન્ડિયા નથી મમ્મી, કેનેડા છે. અહીંયા તો કોઈના જોડે ટાઈમ ના હોય. જ્યારે ફોન કરો ત્યારે આઈ જા આઈ જા કરો છો. હમણાં જ મેં નવો બિઝનેસ ચાલુ કર્યો છે એટલે મારા જોડે ટાઈમ નથી. જય અંબે મમ્મી.
લ્યો, ફોને કાપી નાખ્યો. દીકરાને તો વાત કરવાનો એ ટાઈમ નહીં.
એ ના વાત તારી સાચી છે ઓ ભાઈ, પણ વાત તારી સાચી છે હો. હવે આજ મને બહુ છાતીમાં દુખે છે, મને કોક થાય છે હો. આજ મને એવું લાગે છે કે મારો શ્વાસ જતો રહેશે, મને કોક થાય છે. એ સંદીપની મમ્મી, એ જલ્દી આવશે, મને કોક થાય છે, મને કોક થાય છે.
શું થાય છે તમારે? લ્યો, ઉભા રહો, હું કોકને બોલાવું, ઉભા રહો.
એ તું ક્યાંય ના જા, એ તારે ને મારે શેઠું પડી જશે.
અલે આ કોક તો આવો, તારા કાકાને કોક થાય છે. અલે કોક તો આવો, તારા કાકાને કોક થાય છે, કોક તો આવો.
એ તું ક્યાંય ના જા. એ એ એ મારા દીકરા, એ સંદીપ, એ સંદીપ, મારા દીકરા, એકવાર આવી ગયો હોત તો તારા બાપની ઈચ્છા પૂરી થાત. એ સંદીપ, એ મારા.
ઓ સંદીપના પપ્પા, સંદીપના પપ્પા, હું થઈ ગયું તમને? ઉઠો, તમાર વગર મારું શું થશે? સંદીપના પપ્પા ઉઠો.
હું થયું કાકી, કેમ રડો છો?
શું કરું દીકરી, એકના એક દીકરો ભણાયો ગણાયો, કેનેડા મોકલ્યો, કેટલા ફોન કર્યા, પણ આજે એ દીકરાનો એના પપ્પાનું મોઢું જોવા આવવાનો ટાઈમ ના મળ્યો.
કાકી, ચિંતા ના કરશો તમે.
તો કેટલી માનતાઓ રાખી, કેટલી બાધાઓ રાખી, ત્યારે ભગવાને દીકરાનું મોઢું બતાવ્યું, પણ આજે એ દીકરાને એના પપ્પાનું મોઢું જોવાનો ટાઈમ ના મળ્યો. આવા દીકરા હોય એના કરતા તો વાંઝીએ રહેવું સારું. હવે તારા કાકાના કોઈ કાન આપવા વાળું એ નહીં દીકરી.
ઓહો હો, આપણા મોટા ગામમાં કોઈ એવો જુવાન દીકરો નથી કે આ કાકાને કાન દાબી શકે? કાકી, તમે ચિંતા ના કરશો, આ તમારી હાવજ જેવી દીકરી હજી બેઠી છે. અને આ હું એક જ નહીં, મારા ગામમાં મારા જેવી ઘણી એવી દીકરીઓ છે. અત્યારે એવું નથી કે દીકરાઓ જ કાન દાબે, પણ અત્યારે દીકરીઓ પણ બાપને કાન દાબીને મુક્તિધામ સુધી લઈ જાય છે. એક શબ્દ આવતો નથી, પરંતુ ધન્યવાદ અમારા ગોઝારા ગામ તરફથી. જ્યારે આ એક શીર્ષક છે કે વિદેશની ગેલછામાં માતા પિતાની વ્યથા, અમે આજે કૃતિ રજૂ કરી. એ કૃતિ રજૂ કરવા પાછળનો ઉદ્દેશ્ય માત્ર એટલામાં એટલો જ છે કે જે દીકરાઓ અહીંયા વેલસેટ નથી તે દીકરાઓ જો ફોરેન જાય, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, કેનેડા જાય, એનો વાંધો નથી, પરંતુ જે દીકરાઓ અહીંયા વેલસેટ છે, સારો ધંધો છે, સારો બિઝનેસ છે, એ દીકરાઓને આપણી માતૃભૂમિ, આપણી ભારત ભૂમિ છોડીને વિદેશ જવાનો મોહ શા માટે? આપણી પાસે અત્યારે સમય ખૂબ જ ઓછો છે, પરંતુ કંઈક બે જ વાક્યો કહેવા છે કે છેલ્લા એક વર્ષથી આપણા સમાજમાં જે આપણી નવયુક્ત ટીમ બની છે તેના લીધે આપણો સમાજ અત્યારે સક્રિય નેતૃત્વ આપી રહ્યો છે. તે આખી નવયુક્ત ટીમને આખા સમાજ તરફથી અભિનંદન પાઠવું છું. અને બેન શ્રી અંજુબેનનો તો ખાસ કે બેન શ્રી અંજુબેને આ સંમેલન કરવામાં ખૂબ જ ખૂબ જ મહેનત કરી છે.
અને ખરેખર મારી સમજણ પ્રમાણે આપણા સમાજનું 22 ગામ કડા પાટીદાર સમાજનું આ પ્રથમ સંમેલન છે અને એમાં પણ આટલી બધી સંખ્યામાં જ્યારે નારી શક્તિ ઉપસ્થિત હોય ત્યારે આ દ્રશ્ય જોવામાં ખરેખર એટલો બધો આનંદ થાય છે કે આવું ખરેખર જમવા સાથેનું આટલું ભવ્ય આયોજન કરવામાં બેન શ્રી અંજુબેન, એમની ટીમ, આપણા દાતાશ્રીઓ, આપણા સમાજના હોદ્દેદારશ્રીઓનો આખા સમાજ તરફથી અને ખાસ કરીને અમારા ગોજારિયા ગામ તરફથી અમે ખૂબ ખૂબ એમનું અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ.
તો ગાઈઝ, આજનો અમારો પ્રોગ્રામ હતો એ પૂરો થઈ ગયો એન્ડ બધા ઘર જવા માટે રવાના થઈ ગયા છે.
તું કની બીબલી?
ખાવામાં નકરી છાસમાં બધામાં ભીડમાં ભીડ.
નીતિન વીરચંદ્ર હોશિયાર.
ગાઈઝ, અમે ગોઝારિયા પહોંચી ગયા.
તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય અલખધણી.